મમ્મી, જમવાનું કાઢું કે?
ના, હું આને ઘડીક રાખું છું, આને પછી હુવડાવીને પછી હું જમવા બેસીશ, કારણ કે એ મને જમવાય નથી દેતી.
આ રમો, હાલો.
હું અગ્રાવત લતાબેન તમને મા દીકરી વિશે આજે કહાની સંભળાવીશ. તો કહાની તમને કેવી લાગે છે તો લાઈક કરજો.
નથી હાલ.
જીગુ બેટા, હું તને એક વાત કહું, તું મારું માન તો.
હા મમ્મી, બોલો ને મમ્મી, માનું છું તમારું, શું નથી માન્યું?
જો બેટા, થવાનું હતું એ તો થઈ ગયું, આ તો કુદરતનું છે, આપણા આપણું કર્યું કાંઈ નથી થતું, કુદરતનું કર્યું થાય. તો બેટા હાલે બરોબર, મારો દીકરો અહીં મારા ઘર આવતો રે,
નથી હાલતો ફોન,
તો આ મારા ઘર આવતો મને દીકરો.
એ નથી હાલતો. બોલો બોલો બોલો.
જીગુ, આ મારાથી હચવાતી નથી બેટા, તું ન કરીએ વહી જાસ, અને આ દીકરી મારાથી હચવાતી નથી. હવે મારે ગટપણ આવ્યું, હવે મારે આની વાહે ક્યાં દોડવું? અને આ કેટલી જબરી છે,
નથી. એક ઝાપટ ભેગીને પાડી દઉં.
કેવી જબરી થઈ ગઈ છે ને કેવી દાઢી છે. જોજો, આ તું ન કરીએ વહી જા, મારાથી રે, મારાથી દોડાય આના વાહે. આ જમાનો ખરાબ છે બેટા, આપણે નોકરી નથી કરવી.
નોકરી નહીં કરી મમ્મી, આપણે મા દીકરીને કેમ પૂરું થાય?
કોને માર્યું? મારા દીકરાને. અહીંયા આવતી, મારો દીકરો આવતો હું હું રહી દઉં. અમાર અમાર તારે બોલવું જ નથી. કીટા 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 કર દે, મમ્મીને કીટા કર દે,
ઓકે ઓકે, હા કીટા લ્યો બસ.
બસ, અમારે બોલવું જ નથી. એ જો બેટા, નાની ઉંમર છે અને અત્યારે તું નોકરી નોકરી કરમાં, અને તને કેવા એમ નહીં હારા હારા માગા આવે છે, હજી દીકરી નાની છે, ત્યાં તું કઈક કરી લે.
નોકરી તો મમ્મી બધા જાણ હરખા, કોઈ ઉપર વિશ્વાસ નથી.
એવું ન હોય તારા ભાગમાં કઈ એવું થોડું લખેલું હોય,
બધા હરખા જ હોય મમ્મી.
એવું નથી. અને તું આજ મારે ગટપણ છે, અને પછી છે ને કાલ સવારે તારું કોણ? હું કાલ સવારે વહી જઈશ તો તારું કોણ? મને તો ઉપાધિ જ ને
હમણાં મોટી થઈ જાય મમ્મી, હમણાં મોટી થઈ જાય.
બેન. હજી આ હજી આ બાળક છે, આ કેદી મોટું અને કેદી તું આ ઓલું કર, હું ક્યાં સુધી આને હાચવી હગું? અને અમારી તેવડ છે આને ઘડીએ ઘડીએ રાખવી, આને ખવડાવવું, પીવડાવવું, હુવરાવવું, આ મારે વાહે વાહે દોડવું, આ મને દોડવા મારે હું પહોંચી હગું આને? બેટા તું કાંઈ અત્યારે જો મારી દીકરી, હું તને સમજાવું છું તો તું કાંઈ સમજ કે નાની ઉંમર છે, હજી છોકરું એક છે, અને અત્યારે દીકરીના માગા જો કાલે કાલે બે જણા આવ્યા હતા, પણ તું નહોતી ને એટલે મેં જવા દીધા.
મેં તમને મમ્મી ના નથી પાડી, મારે નથી કરવું મમ્મી.
એ દીકરી હોય ને અહીંયા બટા ખો ઉકેડા ઉકેડો હોય ને ખો જણા કચરો નાખે.
મમ્મી તમને કોઈ કે ને તો તમારે કહેવાય મારી દીકરીને હવે નથી કરવું, તો કોઈ ન આવે.
ના પાડીને બટા તો એ આવવા વાળા તો આવવાના જ છે. તું ગમે એટલી ના પાડીશ ને, દીકરી હોય ને એટલે બધાય આવીને બેહે. મારે બધાને જવાબ તો દેવા ને. કેટલાકને હું જવાબ દઉં કે મારે એને ચા પાણી પાવા, આ રે નહીં. અને એક પછી એક ચાલુ ને ચાલુ હોય કે બે નાની ઉંમર છે બટા, સમજી જાને. અને હારું આપણે જેવું તેવું નથી ગોતું, પણ દીકરી હારું હોય, દીકરો હારો હોય, સંસ્કારી હોય. આપણે પાંચ જણાને છે ને હું બધાને પૂછી લઈશ, પાંચ જણાને પૂછી અને ગામમાં બધે પૂછી લઈશ, ત્યાં હું હગાવાલામાં પૂછી લઈશ, સારું ઠેકાણું છે જડે તો બટા તું ઘર કરી લે.
મારે
મારી દીકરી આ જિંદગી છે, જુવાની છે, નો જાય એમ ન. અને આ છોકરીનો વિચાર કર.
તમને મમ્મી મારા ઉપર વિશ્વાસ નથી.
વિશ્વાસ તો દીકરીનો આટલો છાતી સુધી માને પાણી હોય ને ગૌરવ હોય, પણ બેટા હું સૌ પછી હું નહીં હોય તો તારું કોણ કરશે?
એ નાનું મોટી નહીં થઈ જાય.
નાનું બેન એમ મોટા આ છે ને આ આવડાથી મોટા કરવાની એ તો ફીણ આવી જાય, એમને મોટા નથી થઈ જતા.
એ સંઘર્ષ તો કરવો જ પડે મમ્મી, સંઘર્ષ કરવો પડશે. પણ હવે બીજું શું કરીએ હવે? એના પપ્પા એવા નીકળ્યા,
એ અત્યારે હું બધા એવા પાંચે આંગળીઓ બટા હરખી ન હોય. તું વિચાર કર,
એ બધાય હરખા જ હોય મમ્મી, આ બધાય કાગડા કાળા જ હોય.
એવું ન હોય મારી દીકરી. તું પેલા તને એવો ઓલું થયું, આપણે હવે જો અત્યારે આપણે કોઈ આવી તપાસ નહોતી કરી. હવે આપણે શાંતિથી જો પાંચ જણાને પૂછી, ગામમાં પૂછી આવી, બધાને પૂછીને આ માણસો કેવા છે, આપણે બે બે આપણે તાત્કાલિક નથી કરવું કાંઈ. અને આપણે છે ને બધાને પૂછી અને પછી આપણે કરશું. અને છે ને હું તને શું સમજાવું છું ખબર,
ઈ મમ્મી એવો નીકળો તો શું કરવાનું પછી?
નો નીકળે બટા બધા અત્યારે દીકરા છે ને માના ન હોય, અત્યારે બાયડીના દીકરા થઈ જાય છે કે બધા એવા ન હોય બટા. અને તારી જિંદગી સુધરી જાય, સમજી? મને મને મરું ને તોય મને શાંતિ થાય, ઓલી તો હું મરી જાઉં તોય મને તો ચિંતા ને ચિંતા, મરું તોય મારી
એની ઉપાધિ કરવામાં જો નાનું હમણાં મોટી થઈ જાય, ભણવા વહી જાહે પછી. હા નાનું
દીકરી ઉપર જિંદગી ન જાય. મારી દીકરી કાલ સવારે ભગવાન હારા ઠેકાણે દઈશ ને અને ભગવાન દીકરો દઈશ, ભાઈ બેન બે થઈ જશે ને તારી જિંદગી વહી જશે. અને આમ ન હોય.
એવું દીકરાનું દીકરીનું કાંઈ ન હોય મમ્મી, તમારી વાતું જ એવી હોય દીકરો ને દીકરી.
મને રાત ને દી બટા નીંદરે ન આવે, ઘરમાં જુવાન દીકરી હોય નીંદર આવે? તું કામે ગઈ હોય, નોકરીએથી આવી ત્યાં સુધી મારે આમ નમ સખત રાહ જોઈને બેઠું રહેવાનું. અને ઓલી તો તું તારા ઘીરે હોય તો મારે તો શાંતિ ને.
તો તમને એવું હોય તો અમે મા દીકરી જુદા વયા જાય.
એવું બટા માન મને તો દીકરી કોઈ કોઈને ભાઈરે પડી છે, પેટે હમાણી ની આંડલે હમાઈ જાય. મને તારો એવું નથી, મને મને એમ થાય કે તારી નાની ઉંમર છે, હજી આવડું બચું છે ત્યાં તું ઘર કરી લે, એમ હારો દીકરો આપણે ગોતી.
કોઈ અત્યારે મમ્મી જમાનો બદલાઈ ગયો છે, કોઈ હારા ન હોય, બધાય હરખા જ હોય.
એવું નથી બટા, આપણે પાંચ જણાને પૂછીને પછી હું તને સારું ઠેકાણું હોય ને અહીંયા કરશું.
પાંચ જણા પછી ક્યાં આપણે પાંચ જણાને ગોતવા જવું એવું નીકળશે તો પછી કોઈ જવાબ નથી દેતા મમ્મી.
અને અત્યારે એવો સમય એ પેલા છે એવો નથી.
આપણે આ એકમાં તો આ બધું ભોગવી લીધું, હજી તમે
પણ હું તને શું કહું છું, બધા એવા ન હોય. આપણે હા કેવા કેવા છોકરા તું હોય નહીં અને કેવા છોકરા આવે છે, મારો તો જીવ બળીને રાખ થઈ જાય.
હું હજી માંડ એકમાંથી બહાર નીકળી મમ્મી.
તું સમજતી નથી, તું સમજતી નથી. અત્યારે જો જો બાયડી આવે ને એટલે બધા બાયડીના જ થઈ જાય, બધા એવા ન હોય આવા માવડિયા બટા. અત્યારે બાયડીનો જમાનો છે
માવડિયાની વાત નથી મમ્મી, એને બીજે સંબંધ હતા, એનો જીવ એવો હતો, એને હું નહોતી ગમતી, બીજા ગમતા હતા. પછી આપણે જીવ બારવાનો
એવું. હવે તો આપણે હા આજકાલ જોઈને કરશું એમ વિચારીને.
કોઈને મમ્મી આપણે કાંઈ ચીરીને ચખાય છે
એવું નહીં, એના સંસ્કાર હોય ને બટા, એ આપણે જોઈ તો ખરા ને. પાંચ દી આપણે સંબંધ, આપણે છ મહિના સંબંધ રાખી અને પછી આપણે ઓલું કરી અને આપણે આવરો જાવરો રાખી, એટલે આપણને માણસ ગમે એવા હોય ને એ પાંચ જણા આપણને કહેતો ખરા ને કે આ માણસ આવા છે કે આવા છે.
એ પછી કોઈ પાંચ જણા મમ્મી જવાબ એ નો દે, કરવું હોય ત્યાં સુધી બધા ધોળા કરે, સારું છે સારું છે એમ કર્યા રાખે. એકમાંથી આપણે બહાર માંડ નીકળ્યા છીએ, હવે પાછું નથી ક્યાંય બીજે પડવું.
ના બટા, હું સૌ ત્યાં, હું તો તને કહું છું કે હું સૌ ત્યાં તું એક વખત આ મારું માય.
મને મમ્મી તમારું માનવામાં વાંધો નથી, હું તમને સાચું છું, પછી તમે એકલા થઈ જાઓ, આપણે છે ભાઈ કોણ તમને સાચવશે?
પણ મારી દીકરી હું તો મારું કઈક કરી લઈશ, પણ તારું તો વિચાર મારે કરવો પડે ને, આવડી જિંદગી કેમ જઈશે
ઈ મમ્મી નો ઈ બરોબર ઈ બરોબર છે જ નહીં, ઈ નો થાય, કોઈ સારું ન હોય. અને મારે તમને હવે હેરાન નથી કરવા, એકલા હવે મારે તમને નથી મૂકવા. કોઈ એવો આવો ન હોય કે એમ કે કે હાલ તાર મમ્મીને હું સાચવીશ, તારે પપ્પા નથી, તારા નથી, અને મારે ત્યાં જીવ બારવા, મારે એવી ક્યાં ભાડાની જરૂર છે માને હેરાન કરી ભાડા કરવા.
બેટા? હું તો તને સમજાવું છું, હું તો બીજું તો તને શું સમજાવું કે લે તું વિચાર કરીને મને કે મને.
મને વાંધો નથી મમ્મી, હું તમે કયો એ હું તો હું બધુંય તમારું માનું છું, પણ કોઈ એવું હોય તમ તારે કે તારા મમ્મીને તારું મમ્મીનું દવાખાનું, તારી માં ઈ મારી માં એમ કરીને જો રાખે અને વાંધો ન હોય તો તમ તારે કરવું છે, બસ.
હા તો આપણે એવું પૂછી લઈશું.
હા તો એવું વાત કરજો.
હા તે આજકાલ હા મને જો દેખાવડો ને હારો દીકરો હોય અને ડા અને ડાયો આપણે સંસ્કારી દીકરો ગોતવો છે આજકાલ.
આપણે દેખાવની તમ તાર મમ્મી જરૂર નથી.
મારે જેવું તેવું મારે જ જોવું છે આજકાલ.
ઓલો તમે દેખાવ દેખાવ કરતા હતા એ દેખાવ ને તમે
આ દેખાવડો ગોતો એટલે આ હેરાન થયા આપણે, પણ હવે આપણે સંસ્કાર વાળું ઘર હોય ને એવું ગોતવું છે.
હા દેખ,
પાંચ દી હું આવું ને તોય હું તારા ઘરે હચવાય. આપણે એવું
પાંચ દી નહીં, તમારે મારી ઘરે જ રહેવાનું છે. મારે તમને હવે નથી રહેવાનું.
ભલે ને મારાથી જ થાય ને ત્યાં સુધી હું મારું કરી લઈશ બટા. અને જે દી હાજી માંદી હોય ત્યારે પાંચ દી આવું તો એ આપણને હાચવે.
પણ ઈ શું કામ પાંચ દી જાવું? હાજા માંદા હોય ત્યારે આઈસે શું કામ? હવે તમારે ગઢપણ છે, હવે તમે ન કરી શકો. હવે તમારે મારે ભેગું જ રહેવાનું ને એવું મળે ને તો જ આ પાડજો, નકર મારે નથી કરવું. હવે મને ઈ સવાલ બીજી વાર ઘડીએ ઘડીએ ન કરતા. મને રસ નથી.
એ હારું,
આ તમે કયો છો તમારું માન રાખવું કે તમારા જીવને શાંતિ થાય, બાકી મારે હવે કરવું જ નથી. હું એકમાં મેં બધું જોઈ લીધું.
એ હારું બટા, જને તને જેમ ગમે એમ કર. હું તો મારી દીકરી મારી રીતે જો તને સમજાવું છું કે અત્યારે નાની ઉંમર છે, જો આ હારું આપણે સંસ્કારી આજકાલ ખોયડું ખાનદાન ગોતવું છે, બીજું કાંઈ નહીં. જેવું તેવું ખોયડું મારે ગોતવું નથી. ભલે હામરો દીકરો ભલે થોડોક હોય પણ ઘરમાં સુખી હોય ને એવું જ આપણે ગોતવું છે અને એકલિયું ગોતવું છે મારે.
હા, એવું એકલા બેકલા ન હોય મમ્મી, માણા હારો હોય ને તો બધુંય હારું. બાકી રૂપિયા પડ્યા રહેશે, દેખાવે પડ્યો રહેશે, સંસ્કાર ખાનદાની બધું પડ્યું રહેશે.
ના, આપણે આજ આજકાલ ડાયો દીકરો જ મારે ગોતવો છે અને એવો સંસ્કારી દીકરો આવે ને તો જ આપણે આ પાડવી, નકર તું તાર હું ના પાડી દઈશ હો.
સમજણ હોવી જોઈએ. હા હા,
તો સારું, જા તારે કોલેજે જવું છે ને મારો દીકરો જાવ તો ન કરીએ અને જા ન કરીએ. હા, મમ્મીને કહી દો ટાટા, મમ્મીને ટાટા કહી દો. હાલો આપણે મારી દીકરી રહીશું, મમ્મીને ટાટા કહી દેવાનો.
હું હમણાં આવું હો, તારા હાટુ ચોકલેટ લેતા.
અને ભાગ લેતી આવજો મારા દીકરા હાટું હો.
Tata, bye bye.
Bye bye.
નથી આવું, મને આવું એ હમણાં હું આવું હમણાં.
હા જો આપણે આપણે છે ને મારા દીકરાને હું ગોલા લઈ, હા
આ, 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 નથી જાવું, નથી જાવું હો.
આ ફોહ લઈને જા, પછી હું છે ને એને હાચવી લઈશ હો.
હા હા, ના કે નો છે. હા હા, તાર પાણી પીવું છે? હાલ ભરતા આવું હો.
પાણી ભર દે અને નાનું ને અને ફોહ લઈને પછી તું સાની માની નીકળી જાય.
હા, અને જમવાનું બની ગયું છે હો, બપોર જમી લેજો.
હા, કા મારી ઉપાધિ ન કરતી બટા. બાય બાય કે મમ્મીને ટાટા.